સર્વની મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પવિત્ર અને પાવન એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે શ્રાવણ માસ પૂર્ણ માસ એ ભક્તિમાં લીન થવાનો માસ હોય, ત્યારે શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજ એટલે કે ફૂલકાજડી વ્રત. તો આજે આપણે ફૂલકાજડી વ્રતની વિધિ મહાત્મય સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. કમેન્ટમાં જય શંકર પાર્વતી જરૂરથી લખજો. પવિત્ર અને પાવન એવા શ્રાવણ માસમાં આજે આપણે શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજનો દિવસ એટલે કે ફૂલકાજડી વ્રતનો દિવસ હોય, ત્યારે કુંવારી કન્યા સવારે સૂર્યોદય પહેલાં ઉઠી આદિથી પરવારી શણગાર સજી ભગવાન ભોળેનાથની ભક્તિમાં લીન થવા માટે ભગવાન ભોળેનાથ સહિત પાર્વતીજીની પૂજા અર્ચના કરવાનો દિવસ હોય. ત્યારબાદ ગણપતિજીની પણ ભાવથી પૂજા કરવાની હોય છે. તો વ્રત શરૂ કરવા માટે આપણે કુંવારી કન્યાઓ આ વ્રત કરી શકે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીજીની પૂજા કરવી. ત્યારબાદ ફળાહાર કરતાં પહેલાં ફૂલ સૂંઘવું, એટલે કે આજે ફૂલકાજડીના દિવસનું સૌથી વિશેષ મહત્ત્વ જો કોઈ હોય તો તે ગુલાબના ફૂલનું છે. પરંતુ જો ગુલાબનું ફૂલ ના હોય તો કેવડો લઈ શકાય છે, કારણ કે કેવડો પણ પાર્વતીજીએ કેવડા ત્રીજના દિવસે મહાદેવને ચડાવ્યો હતો, તેથી તેમને તે પ્રિય છે. તો સામાન્ય રીતે તો ગુલાબનું ફૂલ જ હોય છે ફૂલકાજડીમાં, તો ગુલાબના ફૂલનો આજના દિવસે વિશેષ મહાત્મય હોય છે. તો જ્યારે આપણે પાણી પીએ કે ફળાહાર કરીએ તે સમય પહેલાં ગુલાબનું ફૂલ સૂંઘી ત્યારબાદ જ પાણી પીવામાં આવે છે કે ત્યારબાદ જ કંઈ ખાવામાં આવે છે. આ દિવસે કુંવારી કન્યાઓ શંકર પાર્વતીજીની ખૂબ જ ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે. શક્ય હોય તો ઉપવાસ અથવા ફળાહાર કરવામાં આવે છે. આ વ્રતમાં એકટાણું કરવામાં નથી આવતું, ફળાહાર કરવામાં આવે છે. પરંતુ અત્યારે સમયની સાથે ભાગદોડભર્યા જીવનમાં બાળાઓ સ્કૂલ ટ્યુશન જતી હોય તો એવું શક્ય નથી કે એકલા ફળાહાર ઉપર આખો દિવસ પસાર કરી શકે, તો હવે ઉપવાસ પણ કરે છે.
તો પહેલાં તો ફળાહાર કરવામાં આવતું, પછી મોડા ઉપવાસ કરવામાં આવતા, પરંતુ હવે ફૂલકાજળીના વ્રતમાં નમકવાળું ખાવામાં આવે છે. પરંતુ જે કાંઈ પણ ખાઈએ એ પહેલાં ફૂલ સૂંઘવું તેનું વિશેષ મહત્ત્વ રહે છે. આવી જ રીતે આખો દિવસ ફળાહાર ઉપવાસ કરી અને બાળાઓ મસ્ત તૈયાર થઈ શણગારો સજી અને મહેંદી મૂકી, લિપસ્ટિક કરીને એ મસ્ત ચાંદલા કરી અને ધૂમધામથી આ પર્વને ઉજવે છે. અને રાતે બાર વાગ્યા સુધીનું જાગરણ હોય છે, તો જાગરણમાં પણ ખૂબ જ ઉત્સાહ સાથે જાગરણ કરે છે. અને સાંજે વળતી ગાયનું પૂજન કરવાનું હોય છે. તો ખાસ મહત્ત્વ એ પણ છે કે વળતી ગાયનું પૂજન કર્યા બાદ જ આ પૂજા પૂર્ણ કરવામાં આવે છે. રાતના જાગરણ કરી ઈષ્ટદેવની સ્તુતિ ભજનો ગાવામાં આવે છે. આ વ્રત જે કોઈ પણ ભક્તિભાવપૂર્વક કરે છે તેનો સંસાર ફૂલોની માફક મધમીઠો બની ઉઠે છે અને તેની હર મનોકામનાઓ ઈશ્વર શિવ અને મા પાર્વતી પૂરી કરે છે. ખાસ કરી અને કુંવારી કન્યાઓ આ વ્રત તેમના પાર્વતીજી સ્વરૂપ, જે પાર્વતીજીએ આ વ્રત કરી અને મહાદેવને પામવા માટે આ વ્રત કર્યું, તેવી જ રીતે કુંવારી કન્યાઓ મનગમતા ભરથાર મેળવવા માટે આ વ્રત કરે છે. તો રાત્રે જાગરણ કરી ઈષ્ટદેવની સ્તુતિ કરી. દેવપુરાણમાં કહે છે કે પૂર્વ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનાર સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેક ભેળવે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વ મનોરથ સિદ્ધ થાય છે. શ્રાવણ સુદ ત્રીજને દિવસે આ વ્રત ખાસ કરી અને કુંવારી કન્યાઓ દ્વારા કરવામાં આવે છે. તેથી વ્રત દરમિયાન ફૂલ સૂંઘવાનો અને ફળાહાર કરવાનો વિશેષ મહત્ત્વ છે તથા સારો વર મેળવવા માટે યુવતીઓ આ વ્રત કરે છે. પવિત્ર શ્રાવણ માસની આજવાળી આ ત્રીજ સુદ પક્ષની ત્રીજે કુંવારી કન્યાઓ સવારે સૂર્યોદયે ઉઠી સ્નાનાદિમાંથી પરવાળી શણગાર સજી ભગવાન ભોળેનાથના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ રૂપથી પૂજા કરે છે અને જાગરણ પૂરું થાય ત્યારે, પહેલાં તો આખી રાત્રિનું જાગરણ હતું અને પછી નિયમ હતો કે સવારના ઉગતા પોરે મહાદેવના મંદિરે દર્શન કરી અને ત્યારબાદ જ વ્રત પૂર્ણ થતું, પરંતુ હવે સમયના હિસાબથી રાત્રિ બાર વાગ્યા સુધીનું જાગરણ કરવામાં આવે છે. તો બીજે દિવસે સવારે નાહી ધોઈ અને મંદિરે જઈ અને પછી વ્રત પૂર્ણ કરવું જોઈએ. આ સાચી વ્રતની વિધિ કહેવાય. તો સર્વે જે કોઈ દીકરીઓ, બાળાઓ વ્રત રહ્યું હોય ફૂલકાજળીનું, તેમના સુધી આ વીડિયો જરૂરથી પહોંચાડજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો બધાને મારા જય શંકર પાર્વતી, હર હર મહાદેવ.